નમસ્કાર મિત્રો, આજે આ ભીલોના ગામમાં સંકટનો કોઈ પાર નથી રહ્યો અને આજે તો આખી રાત મથી અને આ સમગ્ર ભીલોએ આ દેવીની મૂર્તિ ખૂબ ઊંડે જમીનમાં પધરાવી દીધી છે. તો બીજી બાજુ મુખી આવી અને આ ગામ લોકોને ઘણા કોસે છે, ત્યારે ગામ લોકો પણ આ ભીલોના મુખીની આંખો ઉઘાડે છે. ત્યારે દેવનાથ મુખીને પોતાની બધી જ વાત સમજાય છે અને આ ગામ લોકોની માફી માગતા કહેવા લાગ્યા કે ગામ લોકો, હવે તમે જ્યાં ભીલોની દેવીની મૂર્તિ છુપાવી છે ત્યાંથી ક્યારેય કોઈને બતાવતા નહીં અને મોત વાલું કરજો, પરંતુ એ મૂર્તિનું રહસ્ય કોઈને કહેતા નહીં. અને હવે તમે બધા જ અત્યારે જ ગાડા જોડો અને આ ગામ છોડીને ચાલ્યા જાઓ અને તમારા બાળકો અને તમારા ઘરવાળાને બચાવી લ્યો અને તમે બધા જ આ ગામ છોડીને ચાલ્યા જાઓ અને બીજે ક્યાંક નવું ગામ વસાવજો, પરંતુ આ ગામ છોડી દો અને હવે આ ગામમાં ખાલી આ દેવનાથ મુખી રહેશે. અને જ્યારે સવારે પેલો દુશ્મન રાજા આવી અને આ ગામ સામે યુદ્ધ લડશે ત્યારે હું એકલો એની સામે હસું અને એ મને મારી નાખશે ને તો ભલે મને મારી નાખતો, મને એનો કાંઈ વાંધો નથી, પરંતુ હે મારા સમાજના ભીલો, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે ભીલ સમાજના માણસો કહેવા લાગ્યા કે આપણે તો સાથે જીવશું અને સાથે મરશું, પરંતુ અમે ગામ છોડી અને તમને છોડીને નહીં જઈએ. અને ત્યારે આ દેવનાથ મુખી કહેવા લાગ્યા કે હે મારા ગામના માણસો, હવે સામે જો તમે એક પણ સવાલ કરો અને હવે ઘડીક વાર પણ અહીંયા ગામમાં રોકાઓ ને તો તમને આપણી ભીલોની દેવીની સોગંદ છે અને હવે ક્યારેય આ ગામમાં પાછા ના આવતા અને અત્યારે જ આ ગામ છોડીને ચાલ્યા જાઓ. અને આમ દેવનાથ મુખીનું આટલું કહેતાની સાથે જ આખા એ ભીલ સમાજના માણસોએ પોતપોતાના ગાડા જોડ્યા અને ગાડા જોડી અને રાતોરાત ત્રીસથી ચાલીસ ગાડા ભરી અને આખું એ ગામ રાતના અંધારામાં એ ગામ છોડીને નીકળી જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી, ઝાખું ઝાખું અજવાળું થવા લાગ્યું છે. ત્યારે જ્યાં દેવીની મૂર્તિની સ્થાપના કરેલી હતી ત્યાં આ ભીલોના મુખી દેવનાથ ત્યાં પહોંચે છે અને એ માટીને પોતાના કપાળે અડાડીને એટલું કહે છે કે હે ભીલોની દેવી, મારી મને માફ કરી દેજો, મારી એક ભૂલના કારણે તમારે અહીંયાથી ક્યાંક બીજે ચાલ્યું જવું પડ્યું અને તમે જ્યાં હોય ત્યાં, પરંતુ હું તમને એક વાત કહું છું કે તમે ખાલી બીજું કાંઈ ના કરો તો કાંઈ નહીં, પરંતુ મારા જે ભીલ સમાજના માણસો જ્યાં રહેવા ગયા છે ને ત્યાં એમને સારો આશરો આપજે માં. અને સારો આશરો તો આપજે, પરંતુ એમની રક્ષા કરજે અને એમની સાથે રહેજે માં. અને સવારે મારું મોત થશે, પરંતુ મારી આ મારું બલિદાન એળે ના જવું જોઈએ. દુશ્મનોને એની સજા તો તું જરૂર આપજે. અને આમ આટલું કહી અને ત્યાં દેવનાથ મુખી રડી રહ્યા છે, કારણ કે રોજ સવારે દિવસ ઉગતાની સાથે જ ત્યાં ઘણા બધા બાળકોનો રડવાનો, હસવાનો અને ત્યાં મસ્તી કરવાનો અવાજ સંભળાતો અને ઘમ્મર વલોણાના અવાજ સંભળાતા, આજુબાજુમાં પશુ પક્ષીઓ અને પોતાના ગામના ભીલોના ઘણા બધા અવાજો સાંભળવા મળતા. એની જગ્યાએ આજે આ આખું એ ગામ સુમસામ છે. ત્યાં કોઈ પંખીનો કલરવ નથી, કોઈ બાળકનો અવાજ નથી કે કોઈ વલોણાનો અવાજ નથી. અને દેવનાથ મુખી એકલા પડી ગયા છે અને પોતે ખૂબ રડી રહ્યા છે, કેમ કે આજે એમને ખબર પડી છે કે સંપ કોને કહેવાય, ગામ કોને કહેવાય અને આખા એ ગામના માણસો ભેગા થાય એ મહેફિલ કોને કહેવાય. અને આમ કરતાં કરતાં દિવસ ઊંચે ચડવા લાગ્યો અને આ બાજુ પેલો દુશ્મન રાજા કહેવા લાગ્યો કે સેનાપતિ, જાઓ પહોંચો હવે એ ભીલોના ગામમાં અને ત્યાં પહોંચી અને આખું એ ગામ વેર વિખેર કરી નાખો. નાના બાળકથી લઈ અને વૃદ્ધમાં વૃદ્ધ દાદા સુધી મોતને ઘાટ ઉતારી દો અને બધાને મારી નાખ્યા પછી એ ભીલોની દેવીની મૂર્તિને ઉપાડી અને અહીંયા આપણા રાજ્યમાં લાવો અને આપણા રાજ્યમાં લાવી અને તેની સ્થાપના કરીશું. અને ત્યારે સેનાપતિ પોતાના વિશાળ લશ્કરને લઈ અને ચાલતો ચાલતો આ ભીલોના ગામના પાદરે આવે છે અને ત્યાં આવી અને બૂમ પાડે છે કે હે ભીલ સમાજના માણસો, આજે તમારો અને તમારા ગામનો છેલ્લો દિવસ છે અને આજ પછી આ ભીલોના ગામનું નામ નિશાન નહીં રહે. આટલું કહી અને આ સેનાપતિએ પોતાના બધા જ સિપાહીઓને હુકમ કર્યો કે જાઓ, આ ગામ ઉપર તૂટી પડો અને ગામના એક એક માણસને મારી મારી અને પૂરો કરી નાખો. ત્યારે આ સમગ્ર લશ્કર ગામના ઝાંપેથી ગામ તરફ દોડે છે અને દોડી અને ગામમાં આવે છે અને ગામમાં આવી અને એક એક ઘરોમાં તપાસ કરે છે. અને આમ કરતાં કરતાં આ ભીલોના આખા એ ગામમાં ફરી વળ્યા, પરંતુ એક પણ માણસ તેમના હાથમાં આવ્યો નહીં. ત્યારે સેનાપતિ કહેવા લાગ્યો કે શું થયું સિપાહીઓ, અને તમે બધા આમ કેમ ઊભા છો? ત્યારે આટલી વાત સાંભળી અને સિપાહીઓ કહેવા લાગ્યા કે હે સેનાપતિ, આ આખું એ ગામ ખાલી છે અને એક પણ માણસ ગામમાં રહ્યો નથી, તો હવે કેવી રીતે આપણે આ ગામને ઉજ્જડ બનાવીએ? ગામમાં તો કોઈ છે જ નહીં. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સેનાપતિએ મહારાજને સંદેશો મોકલાવ્યો કે મહારાજ, આખું એ ભીલ સમાજનું ગામ ખાલી થઈ ગયું છે, ગામમાં એક પણ માણસ વધ્યો નથી.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે રાજા ત્યાંથી ઘોડે સવાર થઈ અને ઘોડાને હંકારી અને એ પણ અહીંયા આ ભીલોના ગામમાં આવે છે અને ગામમાં આવીને જુએ છે તો આખું એ ગામ ખાલી છે, ગામમાં કોઈ છે જ નહીં. ત્યારે રાજાએ ત્રાડ પાડી અને કહેવા લાગ્યો કે હે સિપાહીઓ, આ આખા એ ગામના જેટલા પણ ઝૂંપડા છે ને એ બધા જ ઝૂંપડાઓ સળગાવી નાખો, એમાંથી કાંઈ બચવું ના જોઈએ. અને ત્યારે આ એક એક સિપાહીઓ આ ભીલ સમાજના જેટલા પણ ઘરો હતા અને ઝૂંપડા હતા એ બધા જ ઘર અને ઝૂંપડા સળગાવવાનું શરૂ કરી નાખ્યું. અને પછી તો એક એક ભીલ સમાજનું ઘર ભળભળ બળવા લાગ્યું. અને ત્યારે આ બાજુ બળદગાડા લઈ અને પહોંચેલા સમગ્ર ભીલ સમાજના માણસો ઊંચે આકાશમાં નજર કરીને જુએ છે તો કાળા કાળા ડિબાંગ વાદળો આકાશમાં ચડ્યા હોય એવા ધુમાડાના ગોટે ગોટા ઉડી રહ્યા છે. ત્યારે તેને જોઈ અને એક એક ભીલ સમાજનો માણસ રડી રહ્યો છે અને રડતા રડતા એકબીજાને કહી રહ્યો છે કે હે ભાઈઓ, સારું થયું આપણે આપણા નાના નાના છોકરાઓ અને આપણા માતા પિતાને લઈ અને આ બળદગાડામાં અહીંયા સુધી પહોંચી ગયા છીએ, નહીંતર તમે જુઓ આ કેવા ધુમાડા નીકળી રહ્યા છે અને આપણા એક એક ઘરો બળી રહ્યા છે અને એ દુષ્ટ રાજાએ આપણા ગામના સમગ્ર ઘર સળગાવી નાખ્યા છે. અને કદાચ જો આપણે ગામમાં હોત ને તો આપણને પણ આ જ રીતે જીવતા સળગાવોત. ત્યારે બળદગાડા હંકારી રહેલા ભાઈઓ કહેવા લાગ્યા કે હવે પાછું જોવા જશું ને તો દુઃખનો કોઈ પાર નહીં રહે, માટે હવે તો આપણી ભીલોની દેવી આપણને જે બાજુ દિશા સૂઝવાડે એ બાજુ ચાલી નીકળવું છે, પરંતુ હવે આપણે અહીંયા રોકાવું નથી. અને આમ આટલું કહી અને પોતાના બળી રહેલા ઝૂંપડાના આવા ધુમાડા જોઈ અને પછી તો તેઓ આગળને આગળ ચાલી નીકળે છે. અને આ બાજુ સમગ્ર ઝૂંપડા સળગી ગયા પછી આ રાજા ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે હવે કોઈ ઘર બાકી રહ્યું છે ખરા? ત્યારે આ સમગ્ર સિપાહીઓ કહેવા લાગ્યા કે હા મહારાજ, એક ઘર બાકી છે અને એ છે દેવનાથ મુખીનું. અને દેવનાથ મુખીનું ઘર સળગી શકે એમ નથી, કારણ કે તે ઘર પથ્થરોથી બનાવેલું છે. ત્યારે આ રાજા કહેવા લાગ્યો કે તો ચાલો અત્યારે જ આપણે ત્યાં પહોંચીએ અને ત્યાં પહોંચી અને એ દેવનાથ મુખીના ઘરને પણ તોડી નાખીએ. આટલું કહીને રાજા પોતાના સિપાહીઓ સાથે એ દિશા તરફ ડગલા માંડે છે. ત્યાં તો સેનાપતિ બોલ્યો કે મહારાજ, આપણી પેલી મૂર્તિ લઈ જવાની છે એ ક્યાં છે? ત્યારે મહારાજ કહેવા લાગ્યા કે આ ગામના ચોકની વચ્ચોવચ્ચ ભીલોની દેવીની સ્થાપના કરેલી છે અને આપણે ત્યાંથી એ મૂર્તિને લઈ જવાની છે. ચાલો એ મૂર્તિની પણ પાસે જઈએ અને ત્યાં બાજુમાં જ દેવનાથ મુખીનું ઘર છે. અને આમ આટલું કહી અને રાજા પોતાના સિપાહીઓ સાથે ચાલતો ચાલતો ગામના ચોકમાં પહોંચ્યો અને ત્યાં જઈને જુએ છે તો તેના ડોળા ફાટી ગયા, કારણ કે ગામનો એક પણ માણસ તો છે નહીં, પરંતુ આ ભીલોની દેવીની મૂર્તિ પણ ત્યાં નથી. ત્યારે રાજાના ગુસ્સાનો કોઈ પાર ના રહ્યો અને તે કહેવા લાગ્યો કે સેનાપતિ, ગજબ થઈ ગયો, મૂર્તિ તો અહીંયા જ હતી અને મેં મારી નજરોથી જોયેલી છે, અને આજે આ ભીલ સમાજના માણસો તો આ ગામ છોડીને ચાલ્યા ગયા, પરંતુ લાગે છે કે તેઓ એમની સાથે સાથે આ ભીલોની દેવીની મૂર્તિ પણ લઈ ગયા છે. પરંતુ હવે ગમે તે થાય પણ મૂર્તિને તો હાસિલ કરવાની જ છે, અને એના માટે સૌથી પહેલાં આપણે એ દેવનાથ મુખીનું ઘર તોડવાનું છે. આટલું કહી અને આ રાજા અને સેનાપતિ અને તેના સિપાહીઓ ચાલતા ચાલતા દેવનાથ મુખીના ઘરે પહોંચે છે અને ત્યાં પહોંચી અને રાજા એટલું કહે છે કે હે કાયર દેવનાથ મુખી, તું એ કાયર હતો અને તારું ગામ પણ કાયર હતું, તેથી સમગ્ર માણસો મારા નામથી જ આ ગામ છોડીને ભાગી ગયા. અને આમ જ્યારે રાજાએ લલકાર કર્યો ત્યાં તો દેવનાથ મુખીના ઘરનો દ્વાર ખુલ્યો અને બારણામાંથી અવાજ આવ્યો કે હે પાપી રાજા, તારાથી આ દેવનાથ મુખી ડરતો નથી અને દેવનાથ મુખી આ ગામ છોડીને ક્યારેય ના ભાગી જાય. અરે મોત વાલું કરે પરંતુ ક્યારેય પીછે હટતો ના કરે. આટલું કહી અને બારણામાંથી દેવનાથ મુખી હાથમાં તલવાર લઈને બહાર નીકળે છે. ત્યારે એમને જોઈ અને રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને એટલું કહે છે, વાહ દેવનાથ મુખી વાહ, આજે તમારી બહાદુરી જોઈ લીધી અને આ ગામમાં માન્યું કે એક જ મરદ માણસ હતો અને એ આજે આ ગામ છોડીને નથી ગયો. ત્યારે દેવનાથ મુખી કહેવા લાગ્યા કે મરદ તો મારા બે દીકરાઓ હતા, પરંતુ તમારા જેવા દુષ્ટ રાજાઓએ એમને છેતરી અને પીઠ પાછળ ઘા કરી અને એમને મોતને ઘાટ ઉતારી દીધા. બાકી તારા જેવા તુચ્છ રાજાની પણ હિંમત નથી કે મારા રામ અને શ્યામ સામે યુદ્ધ કરી શકે. અને ત્યારે રાજા બોલ્યો કે એ બધું જે થવાનું હતું એ થઈ ગયું, પરંતુ હે દેવનાથ મુખી, હવે મરતા મરતા છેલ્લી વાર અમે તમારા મોઢેથી એક વાત સાંભળવા માગીએ છીએ અને અમને એટલું જણાવી દો કે તમારા ભીલોની દેવીની જે મૂર્તિ હતી ને એ ક્યાં ગઈ? ત્યારે આટલી વાત સાંભળી અને દેવનાથ મુખી ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે પાપી રાજા, તને એમ લાગતું હોય ને કે આ દેવનાથ મુખી તને એમ કહી દેશે કે મૂર્તિ ક્યાં છુપાવી છે, તો એ તારી મોટામાં મોટી ભૂલ છે. અને જો તારામાં હિંમત હોય ને એટલી યાતનાઓ મને આપી છો અને મને મોતને ઘાટ ઉતારવો હોય તો ઉતારી દે, પરંતુ હે રાજન, તને એ વાતની તો ક્યારેય જાણ નહીં થાય કે આ ભીલોની દેવીની ચમત્કારી મૂર્તિ છે ક્યાં. અને ત્યારે આટલી વાત સાંભળી અને સેનાપતિને આ કપટી રાજા આદેશ આપે છે કે સેનાપતિ, જાઓ તો આ ભીલ સમાજના મુખી દેવનાથનું માથું ધડથી જુદું કરી નાખો. અને ત્યારે સેનાપતિ પોતાની હાથમાં તલવાર લઈ અને દેવનાથ મુખી સામે યુદ્ધે ચડે છે. અને દેવનાથ મુખી અને આ સેનાપતિ બંને જણા ભારે યુદ્ધ લડે છે. ત્યારે દેવનાથ મુખી પણ પાછા પડે એમ હતા નહીં અને તલવારબાજીમાં સંપૂર્ણપણે નિપુણ હતા. અને તેમણે એવી લડત લડી કે આ સેનાપતિના હાથમાંથી તલવાર નીચે પડી ગઈ અને દેવનાથ મુખીના એક જ વારથી આ સેનાપતિનું માથું ધડથી જુદું થઈ ગયું. અને આમ સેનાપતિનું મોત થયા બાદ આ રાજાને ગુસ્સો વધારે આવે છે અને પછી તો તે પોતાના સમગ્ર સિપાહીઓને કહેવા લાગ્યો કે આ દેવનાથ મુખીને મારી મારીને અધમુઓ કરી નાખો અને પછી હું એનું મસ્તક કાપીશ. અને ત્યારે એકી સાથે હજારો સિપાહીઓ દેવનાથ મુખી ઉપર તૂટી પડે છે. અને દેવનાથ મુખી ઉપર તૂટી પડ્યા પછી દેવનાથ મુખી હારી જાય છે અને પોતે ઘાયલ થઈ જાય છે. પછી રાજા કહે છે કે રહેવા દો સિપાહીઓ, હવે આનો હવે માંડ માંડ જીવ બચ્યો છે. ત્યારે દેવનાથ મુખી હસતા હસતા એટલું બોલ્યો કે કેમ રાજન, તે મને મોત કેમ નથી આપ્યું? અરે તારામાં તાકાત હોય તો મને મારી નાખ, કારણ કે તારામાં બીજું તો કાંઈ છે નહીં. અને તું આવી રીતે તારા આટલા બધા સિપાહીઓને એક માણસ સાથે યુદ્ધ કરાવે છે ત્યારે તારી જીત થાય છે, તો તું કેટલો કાયર છે ને એ તો આજે સાબિત થઈ ગયું છે. અને ત્યારે દેવનાથ મુખીની આટલી વાત સાંભળી અને આ રાજાએ પોતાના હાથમાં તલવાર લીધી અને તલવારની અણી દેવનાથ મુખીની ગરદને અડાડીને એટલું કહ્યું કે હવે છેલ્લી વાર પૂછું છું અને સાચે સાચો જવાબ આપી દે કે તારું આ ગામ કઈ દિશા તરફ ગયું છે, અને જો તું નહીં કહે ને તો પણ અમે એમને તો શોધી કાઢીશું અને એમને મોતને ઘાટ ઉતારી દઈશું, પરંતુ જો તારા મુખેથી કહી દે તો સારું છે. માટે બોલ મુખી, તારા આ ભીલ સમાજના બધા માણસો ક્યાં ગયા છે? અને તમે જે ચમત્કારી દેવીની મૂર્તિની પૂજા કરતા હતા એ મૂર્તિ ક્યાં છુપાવી છે એટલું કહી દે તો હે મુખી, હું તને જીવતો છોડી દઈશ. ત્યારે દેવનાથ મુખી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે હે રાજન, તારે મને મારવો હોય તો મારી નાખ, બાકી એ વાત તો આ દેવનાથ મુખીના મોઢેથી ક્યારેય નહીં નીકળે. અને તને તો ખબર જ છે કે હું કેટલો બહાદુર છું, અને જો હું કાયર હોત ને તો તો હું મારા મોતના ડરથી આ ગામ છોડીને ભાગી ગયો હોત, પરંતુ હું એક બહાદુર છું અને વીર યોદ્ધાની જેમ તારી સામે લડ્યો છું અને વીરગતિને પ્રાપ્ત થઈ જઈશ, પરંતુ તને એ તો નહીં કહું કે આ દેવીની મૂર્તિ ક્યાં છે. ત્યારે રાજાએ પોતાના હાથમાં રહેલી તલવાર આકાશમાં ઉગામતા એટલું કહ્યું કે તો હે દેવનાથ મુખી, છેલ્લી વાર બોલ, તારે જે બોલવું હોય એ બોલી નાખ, હવે થોડી જ વારમાં તું મોતને ભેટી પડવાનો છે. ત્યારે દેવનાથ મુખી બે હાથ ઊંચા કરીને એટલું કહે છે કે હે ભીલોની દેવી, જો આજે તું આ દેવનાથ મુખીનો અવાજ સાંભળતી હોય ને તો માડી ખાલી એટલું જ કહું છું કે આ પાપીએ આખા ગામને ઉજ્જડ બનાવ્યું છે, તો આ પાપીને જીવતો ના રહેવા દેતી માં. અને બીજી તને એટલી વાત મરતા મરતા કહું છું કે હે ભીલોની દેવી, જો આજે તું આ દેવનાથ મુખીનો અવાજ સાંભળતી હોય ને તો પેલો કપટી મોગલ રાજા પણ જીવતો ના રહેવો જોઈએ, જેણે કપટથી આપણા રામ અને શ્યામને મોતને ઘાટ ઉતારી દીધા હતા. આટલું કહી અને દેવનાથ મુખી બોલ્યો કે હે રાજન, હવે તારા બાવળે બળ હોય તો મને મારી નાખ. અને ત્યારે રાજાએ પોતાની તલવારના એક જ ઘાથી આ દેવનાથ મુખીનું માથું ધડથી જુદું કરી નાખ્યું. અને જેવું દેવનાથ મુખીનું માથું નીચે ધરતી ઉપર પડ્યું ત્યાં તો ભીલોની દેવીની મૂર્તિ જ્યાં ઊંડા ખાડામાં પધરાવેલી હતી તે ખાડામાંથી રામ કે જે મોતને ઘાટ ઉતરી ગયેલો હતો તે પાછો જમીનમાંથી બહાર નીકળે છે અને દેવી પોતે રામનું સ્વરૂપ ધારણ કરી અને હાથમાં તલવાર લઈ અને ચાલતી ચાલતી આ કપટી રાજાની સામું આવી રહી છે. અને પછી મિત્રો, જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.